કાંઈ હારો નથી લાગતો.
Just like beautiful girl.
Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, welcome back our YouTube channel.
Radhe Radhe Mahadev.
ભાઈ ગયો.
આપણે જઈએ છીએ ગામડે ને ચશ્મા ઉતારી નાખ, પેલા દીધા ચડાવવા કેમ મારે. હવે આપણે જઈએ છીએ ગામડે અ, એક મેરેજમાં અને મોડું થઈ ગયું છે, સાત વાગી ગયા છે. હવે આપણે ક્યારે નીકળશું ને ક્યારે પહોંચશું કોને ખબર, કેટલો બધો સામાન છે.
બન્યા રહો અમારા બ્લોગમાં એમ કહ્યું છે.
બરોબર છે. આનું ચૂપ રે. હા. તો ગાઈઝ, અમે ઘરથી નીકળ્યા પછી અમને યાદ આવ્યું કે અમારે કંઈક ખાતું જવું જોઈએ, તો અમે આવ્યા છીએ પાવભાજી ખાવા. અને મારા ભાઈ જો એને ખાઈ લીધું છે. હું બ્લોગ શૂટ કરવાનું ભૂલી જાઉં છું. હમ અને પરી છે ને, પરી પાણી પીવા ગઈ છે અને મસ્ત ભાજી હતી હો, એકદમ મજા પડી ગઈ, મોજ પડી ગઈ ભાજી ખાઈને. મને તો ઘરેથી ને રસ આવતો તો ભાજી નું કીધું ને કે હા ખાવું જ છે.
ઘરે કેમ પહોંચશું? જાનીભાઈ પ્રમોશન કર્યું હતું ને તો આપણે ભાજી ખાવા આવ્યા હતા ને ભાજી અમે જે પાટણા ખાઈએ છીએ ને એના જેવો જ તે સેમ ટેસ્ટ આવે. કાલે રાહુલ લાવ્યો તો આપણે થેપલા હારે ખાધી હતી ને તો બહુ ભાઈ કીધું.
હા
આજ પાછા આપણે ખાવા આવ્યા અને હવે અહીંથી વેળાવદર જવા માટે નીકળશું.
હમ
હવે આઠ વાગી ગયા છે, ઘરે ખબર નહીં ક્યારે પહોંચશું.
યા હા, સ્વરૂપ નો ભાગ, સ્વરૂપ નો ભાગ નીકળે છે.
નીકળી ગઈ છે જો. સ્વરૂપ ફ્રૂટી દેખાડે, ફ્રૂટી દેખાડે, આમ તારો ભાગ નીકળી દેખાડ તો.
કેટલા પાંચ છ દિવસથી વાત જોતો હતો બોક્સ ની, પાંચ છ દિવસથી પડે.
સ્વરૂપ તારી ફ્રૂટી દેખાડ તો. તારી ફ્રૂટી મારી છે કઈ દે.
રોટી કોની છે? હેલ્પિંગ નેચર હો.
સ્વરૂપ નો સ્વરૂપ નો તો સ્વરૂપ આવું જોઈએ.
ના, આમાં નો વાત બેઠો બેઠો.
વાયકું કયું થાય? સ્વરૂપની સિંગ, સ્વરૂપની થમ્સઅપ,
સ્વરૂપ નો સ્વરૂપ નું બધું. હે સ્વરૂપ, બહુ ભાવે ફ્રૂટી?
સ્વરૂપની ફ્રૂટીયું.
હા,
આ સ્વરૂપની ફ્રૂટી હા સ્વરૂપ ખાલી શેમ્પુ હતા.
મનસા જેવો છે ખાવ.
ખાવ ધ્રો. હા, તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ વેળાવદર અમારા ગામડે અને આ છે અમારી ફેમિલી. ફ્રૂટી છે નાની અમથી. કે તો સવાર, શુભ સવાર. તડકો જો કેવો આવે છે, છાંય પથારી મસ્ત સૂરજ આવે છે પથરી. તને નહીં દેખાતો હોય, મને દેખાય છે. હજી એમ જાગ્યા છીએ એટલે નથી સારા લાગતા ખરા. સારી જ લાગતી. બ્રશ કરવાની બાકી છે અમારે. તમે કે સવાર લઈ લઉં ગામડાની સવાર. પડી આવે આવવાના ક્યાં? હું ખાતી પૈડા પણ ગાયું ભેંસું જાય. ગરમ કરી.
શું છે?
પૈડા જેવી છે ગીતાબેન. હવે આવ્યો અહીંયા આવીને થોડા થોડા લાગો છો, ભલથી થોડા લાગે.
ભાઈ ધોળા જ છે. મારા રાહુલ એમ કે અમારા ઘરમાં બધા ધોળા છે, તું એક જ કાળો છે.
તું એક જ કાઢી એમ કે
એમ કે આપણા ઘરમાં બધા ધોળા છે, હું એક જ કાળો.
તું એ દોડી લાગો છો આમાં તો.
હું હું ધોળી જ છું તે. હું પોતાને ધોળે જ માણસ.
શું પ્રેરણા.
તો આપણે જઈએ દિવ્યાન ઘરે, ભાભી ની જાય છે લગ્નમાં, અમે જાશું થોડી ઘણી.
હમ
આપણે દિવ્યાન તાર તૈયાર થવાનું છે ને એટલે જઈએ જઈએ.
જવા દે. તારે તારે છે ને તૈયારી કરાવવાની છે એટલે આપણે નહીં, મારે નહીં, તારે.
હું તૈયાર જ છું. તું કાળી લાગે છે એમ કેમ?
હું ગોરી લાગુ છું કે કાળી લાગુ?
કાળે લાગે છે.
અરે
બહાર જઈશ ને પછી થોડે લાગી જઈ અંબે.
સરપ ને દેખાડવા જેવો નથી, સરપ ને દેખાડવા જેવો નથી અત્યારે.
હાલે પકડ. આવી જ છે હો સરોવર મેં.
ચાલો જો મસ્ત, જો આમાં કેટલું મસ્ત દેખાય આપણું ગામ, લાગે ને એકદમ ગામડું જ છે.
રૂપાળું મારું ગામડું. તો જઈએ ગાઈસ આપણે દિવ્યાના ઘરે.
પાડું મારું ગામડું.
ને જો અમે આવી ને તો દિવ્યાનો સામાન અમારી પાસે એટલો હોય ને અમારો સામાન દિવ્યાના ઘરે એટલો બધો.
મારી પાસે બી છે.
જે અમારે ઉલટા પુલટું શરૂ હોય છે. દિવ્યાને ચણિયા ચોળીને એવું પહેરવાનું છે, એનું એમ લઈને જઈએ છે અને ડ્રેસ વંચાને પહેરવાનો છે, દિવ્યાને ઘરે પડ્યો છે.
હા
દર વખતે આવીને તો સીવડાવવાના નવા હોય જ તે કંઈક ને કંઈક, ને નહીં સીવો હોય ને તો દિવ્યાનો પહેરી લેશે. ગૌતમ, એ ગૌતમ, આ મારો ગૌતમ જે કામ કરે છે મસ્ત. આમ બહાર નીકળતો ગૌતમ નીકળશે ને, બંધ કરી દીધો લે વિડીયો બંધ કરી દીધો મેં.
ઓલ ઓલકા ભાગી ગઈ. વિશ્વાસ નથી
અરે લે, ટ્રસ્ટ મી, બંધ કરી દીધો મેં, સાચું બંધ કરી દીધો હો ગૌતમ.
સર, કોઈ માળા ઉપર વિશ્વાસ કરવો જોઈએ નહીં.
આ જમાય જ મને કીધું હો વિડીયો ઉતારશે, નકર હું નથી ઉતારવાની હો.
ના ના, ડાયરેક્ટ એને ખોલ્યો પછી કીધું મેં.
ના ના, હા એ તો આમ હંતાઈ ગયો છે જો. આ કઈ શું પાણીનું કઈ કનેક્શન માટેનું કરતા લાગે છે ને. કર બોલે ને એના બોર વેસાય, નકર હુંડલો પડ્યો રે આખો ભરેલો, સમજી?
ન બોલે ના નવ ગુણ.
આમ બોલવું પણ આમ બોલું ને તો મસ્ત દેખાય, સારી દેખાશે
ના ના, હવે તું ઝીરો પર થાય નો કરે એટલે તું અડધી જ દેખાય.
એમ નહીં, પણ આમ ધોળી દેખાતી હશે.
હા હા, થોડી દેખાવ તું ગામડે આવો એટલે
આમ કરું ને તો પ્રકાશ આમ આવે છે. તો આવી ગયા છે ગાઈઝ અમે દિવ્યાના ઘરે. તમને ખબર જ હશે આવી એટલે અમારે એક અમારી એક પેલી મતલબ પ્રાયોરિટી દિવ્યાના ઘરે આવવું જ પડે એમ, કાંઈક વસ્તુ લેવાની ને દેવાની.
એક ઘર હોય જ તે
દીવલી જો આમ નથી દેખાતી, અરીસામ દેખાય છે.
આવું જ પડે. લે દીવડી આમ કરું, આમ કર,
આમ અરીસામ દેખાય દીદી. આમ આવતું રહો ને તો દેખાવ, અહીંયા તો હું દેખાવ નકરી.
આમાં.
હા, બેસ્ટ ફ્રેન્ડ બોલે તો બેસ્ટ ફ્રેન્ડ એમ.
હા હા દીવડી.
અને આ દિવ્યાનો ધંધો જો.
અમે
હારી લાગો છો ભાઈ. તો આ જો દિવ્યા શિવા માગી જા દેખાડો, મસ્ત સીવું છે.
જેને પણ સીવડાવવું હોય તો ઓનલાઈન ઓર્ડર બી લેવામાં આવે.
હા, અત્યારે તો વનિતાએ પહેલી ફેર પહેર્યું છે, દિવ્યાએ સીવા છે. આવા બે સીવા છે, એક મનીષા આટું સીવો છે, મનીષાનું આવું જ સીવું છે ને સેમ. નકર તારો વારો પાડી દેજે તો યાદ રાખ લેજે.
તારા એમ જ સીવું તાર મનીષ જ મારો વારો પાડી.
પેલા દર વખતે મનીષાના ખીજાય જ તે દિવ્યાનો, એમ કે મારું હારું સીવે નહીં, મારું જ બગાડે.
હા હો, એનો એમ કે ભાઈ.
મારું બગાડે એમ કે.
હા, તો હવે આનું થારું સીવું છે, મનીષાને ખબર નહીં, એને લગભગ ગમશે જ ત્યાં નહીં ત્યાં, કારણ કે સારું સીવું છે ને એટલે.
એક મિનિટ.
હાલો રેડી, હવે લગ્નમાં જવા માટે કોક બોલાવે એટલે જતા રહ્યું. હાલો
આપણને કોણ બોલાવા મેસેજ
રાહુલભાઈ હતા. તો ગાઈઝ, અમે બેઠા છીએ, સ્વરૂપને ઘરે મોકલવો છે ને પપ્પાને ક્યાં ગયા કોને ખબર.
રાહુલ જ હતો ભાજી કે મેહુલ હતો. એટલે પાછો ગાડી લઈને ભાજી લઈને કારણ કે ઓલા સ્વરૂપભાઈ રિહાયો છે મનસુખદાન ઘર આગળ, મનસુખદાન ઘર આગળ.
સહેલો એમ કે છે સ્વરૂપ અહીંયા રિહાણો છે એમ. ફરીની એલા પણ બેઠા છે અને આ મને ઝાડ બહુ ગમે છે, કેટલું મસ્ત છે. અને આ દુપટ્ટો છે ને દિવ્યાનો છે, જે મેં લઈ લીધા છે. અહીંયા તડકો બહુ છે વેળાવદરમાં.
જોયું ગાઈસ, તડકાના કેવા બધા બે ગયા છે.
કેમ કે લગ્નમાં જ રસ નથી.
તો જમી લીધું. એ ભાભી ફોન કર. તો ગાઈસ, તડકાના એમાં બેઠા છે જમીન. અમારે જવું છે બેસવા, પણ સ્વરૂપને હવે જવું છે ઘરે, અને અમારે એક જગ્યાએ બેસવા જવું છે સૈલા એમના ઘરે. તો હાલો, મારે બ્લોગ ઉતારવાની જરૂર નહીં પડે ને તો ઉતારીશ. તો
નહીં પડે ને.
હવે જો બાધે સ્વરૂપ.
બાપ દીકરો પાસે
હા લે, બાપ દીકરો બાજા.
બાપ દીકરોની લડાઈ.
આ મમ્મી એને કાકા જોવે છે.
જે જે
અરે પગ ઉપર ચડી ગયો.
ઊભો રહી જા.
મેં બિચારાને એવું કર્યું. આજ આ તરબૂચ ખાય છે. હેરાન શું કરે છે? હેરાન શું કરે છે?
સ્વરૂપ, કોણ પેલા તને મારે છે?
બિચારાને હેરાન શું કરે આમ જતા પાણી ચડાવી દીધી.
હવે આ બેહવા
તો ગાઈસ, બહુ તડકો લાગે છે અને જમીન જમીન બધા બેઠા છે.
પેલા કોને તને માર્યું સ્વરૂપ?
બધાને ઘરે બેસવા ગયા હતા ને બેસીને આવતા રહ્યા છે ઘરે.
એમે માર્યું ને
ઘરે સ્વરૂપ નો તોફાન હાલે છે.
સ્વરૂપ? આયા હું એમ ન કદાય.
હાલે ઓ બાપા,
ના ના નથી લાવ.
એ એમ
એન એન પપ્પા અરે બાંધે છે.
આ બે જશે સ્વરૂપ બે જાય.
આયો હો,
વાઘ આયો, વાઘ વાઘ આયો.
વાઘ આયો, વાઘ આયો.
બે ચાલો આપણે સ્વરૂપ બે જશે.
હમણાં જોજો બે જશે.
બે ગયો.
કેમ બેઠો તો હમણાં? કેમ બેઠો તો? એ એ પડે નહીં.
તમે આગળ
તમે જાઓ.
એમને હરખો બેસી જાઓ, તમને કેમ બેઠો છે?
એને કાકા ઉપર બેસી ગયા છે.
હમણાં મસ્ત બેઠો તો.
હમણાં બેઠ પાછા પગ ઉપર કરી લે બે. હા,
હા,
ભાભીએ જો ચા બનાવી નાખી છે મસ્ત.
સ્વરૂપ જો બેહી, સ્વરૂપ ના લે.
ઓલો ડબ્બો લઈ લો પેલો.
નાસ્તાનો ડબ્બો. હવે બધા નાસ્તો કરશે.
અહીંયા તો સ્વરૂપ બેઠો ઈ ઉપર
એટલે હા, આ તો સીટ છે મસ્ત. હું
આમ કરી દે,
આયા મારે સામે
આમ પરી તારે કઈ કે આમ આમ કરી દે.
એ આ.
આયા તો
આમ આમ જો કઈ કે
આયા પેલા પેલા આયા.
તું કોનો છોકરો? કાકી નો કે કાકાનો?
કાકા મને
સ્વરૂપ, કાકા ગમે કે કાકી? સ્વરૂપ, તને કાકા ગમે કે કાકી ગમે?
કાકા.
ખોટો બોલમાં, કોણ ગમે?
કાકા.
કાકા
સારું, તો હું તારે ભેગું નહીં બોલું તો.
નહીં બોલતા, નહીં નહીં બોલતા કે
કાકા નહીં બોલતા કે
હા, જાય ચાનો કોટો ચડવા માંડ્યો છે. હા, ચાનો કોટો ચડવા માંડ્યો છે. હવે કોને કોને બાકી છે? તમારે બેન પીવાની?
અમાર બેન પીવાની છે.
મેહુલ બેન નથી પીવાની?
આને.
દેખાડવી ને હવે સ્કૂલ નું શૂટ કરતા જઈએ. તો આ અમારા સર છે, પુરાના સર.
ભાવનગર આવો ને ત્યાં અમારા વધારે આમ
હા, અમારા સર કોના?
મતલબ અમને એક્સ્ટ્રા ક્લાસ કરાવેલા ને અમારા વધારે
હા, અહીંયા છે હો, મેમરીઝ અહીંયા છે. આ નવી સ્કૂલ અમારી રેડી થઈ છે અને અહીંયા તમે જોઈ શકો છો, આમાં મારા ફોટા હોય તો હું તમને કહું.
કર્યું. બલૂન વાળું છે, આ બલૂન વાળું છે. અત્યારે સર આજે છે ને મેરેજમાં આવ્યા હતા ને, પછી બપોર પછી સ્કૂલે રજા હતી, તો આજે કોઈ હતું નહીં, તો સ્કૂલ ખાલી હતી, તો આજ
આ અત્યારે દોર્યું છે, મસ્ત. હા, ઉપર એ કર્યા છે બધું પેન્ટિંગ મસ્ત કરી લે છે.
બહુ મસ્ત મસ્ત આવડે છે.
સરસ. હા, ચાલ છે ને પ્રાથમિક ન્યૂ સ્કૂલ. આ બાજુ મધ્યાહન ભોજન છે.
મામા.
જો જો, હાચુકલા પ્રમોશન કરું છું. કઈ દુકાન છે?
રાહુલ ભાઈ બંને
હમ બસ સ્ટેન્ડ. બધા આવજો, ભાગ લેવા આવજો બધા અહીંયા.
મારો ક્લાસમેટ છે. આ મારો ક્લાસમેટ છે.
ભરતભાઈ ની દુકાન છે.
તો ગાઈઝ, અમે જે પાહો ભરાવે ને અહીંયા જઈએ છીએ, હું અને મારી બેનપણી જીપ્સીમાં.
તમે બે છે.
એ પણ પેલા આમ ઈ તો જતા રહ્યા છે, પણ અમે લેવા જઈએ છીએ હવે. લેવા જવાનો એક રસ્તો હોય છે. તો ઘર આપણું આવી ગયું છે. તો અહીંયા અમે બધા આવી ગયા છીએ. મારી ફ્રેન્ડ પણ આવી ગઈ છે. હજી બાકી છે. કેમેરામેન કઈ કામ નથી કરતા, એ ખાલી છે ને અમથા એમના આવ્યા છે, કઈ ફોટા ફોટા નથી પાડી દેતા કોઈને.
ચાલુ થઈ ગયું છે.
બ્લોગ સારો થઈ ગયો, વલોગ વલોગ સારો થઈ ગયો છે.
બોલો બોલો.
હાલો, તો અમે અંદર જતા રહીએ હવે.
હા, ઊભી રહેવા દે.
દિવ્યાને બોલાવે છે. હા, હાલો.
પડ્યો છે.
તો ગાઈસ, પરી છે ને એને લખવા બેસાડી છે, કેમ કે એ ભણેલી રહી ને એટલે. એ એક જ ભણેલી છે. મારા હાથમાંથી ચોપડો લઈ લીધો એને. એ કે તાર નથી લખવું, હું લખી. અને મારી બેનપણી, મારી બેનપણી છે ને બેસ્ટી, જોવો તમે, બાજુમાં ગોઠવાઈ ગઈ છે અને બધા લગ્નમાં જાય ગામના. અને આ બાજુ પીઠી રસમ ચાલે છે. બધા બ્લોગ શૂટ કરવાનું ભૂલી ગઈ. હે દેવલી, દેવલી તે આમ જો તારા હાથ
એના હાથ તો
હા, પીરા દેખાય
હાથ જોતી નથી.
નહીં એને બિચારા દેખાડે તો જા પાછો કેમેરો લઈ લે.
હાથ હાથ દેખાય.
પીરા દેખાય એવું કેતી હતી, દેખાય છે.
આ કોને? આમ જો, એનો કાન કેટલો ભેરો છે. નહીં
આ ખોટું કે હાચું?
ક્યાં બિચારીને
નહીં ભાઈ,
આવે ખોટી,
એવું
આખો ભરચક ભર્યો છે.
હાવ ખોટી હોય ને, ખોટી
કાનમાં કેટલી હલ્દી છે,
હા, ખોટી છે.
છે, મને ખબર છે.
કાંઈ આખી એકે હલ્દીમાં તાર છાંટોય નથી તાર મોઢામાં.
કેટલી હલ્દી છે હો.
હાવ ખોટી, મને ખબર છે, મારા ઉપર આવ્યું જ નથી હલ્દી.
હંચો લે, હંચો અહીંયા કરવા ગઈ હતી સિલાઈ મારવા બિચારી.
ને
આય મારા આગળ એક પાટલા પડ્યા છે,
તો મને મુકતા જ નથી તો આવડે ને એટલે સિલાઈ માર
હા,
ઈ જોતવા છે, પહેરવા
દે, સિલાઈ માર
સિલાઈ માર.
છે.
ડાયમંડ ના છે.
અહીંયા દુલ્હન મેકઅપ ચાલે છે. તો ગાઈસ, એક મિનિટ, ઝીરો પોઈન્ટ ફાઈવ માં કરી નાખું. તો ગાઈસ, અમે જમીને આવતા રહીએ છીએ અને હવે જઈએ છીએ દિવ્યાને ઘરે, કેમ કે દિવ્યાને રેડી થવાનું છે અને એ બેન પણ બની છે દુલ્હનની.
હમણાં મયુરને કહું કરી દેતો તો ફોન કરી દઉં.
અને અમારા ગામમાં અંધારું જોઈ શકો છો.
મને કઈ વાંધો નથી, ના ટેસ્ટી.
ઓય રામ. હા,
જમી લીધું, પંજાબી હતું.
હા, પણ મારે પનીર ન આવ્યું.
હા, મયુરને કહી દઉં ને, એ કરી આવશે તો.
ઓ વાંધો નહીં, એક આવ્યું તું ખોટું હું બોલો, એક ટુકડો આવ્યો હતો પનીર નો.
એક ટુકડો આવ્યો, એક ટુકડો આવ્યો, એમાંથી એનો અંતે બે ભાગ પડ્યો.
હા, હમણાં કહી દઉં.
હમ
અડધો અડધો ટુકડો લીધો ને અંદર ફુલેવર આવતું હતું મારે તો.
કઈ વાંધો નહીં, મજા આવી હો.
હા, તો સબ્જી મસ્ત હતી, ગરમ ગરમ રોટલી ને સબ્જી સરસ હતું અને વઘારેલા ભાત હતા.
હા,
હવે દિવ્યા તૈયાર થશે ને આપણે બેસીએ.
એના ઘરે હવે કેવી તૈયાર થાય છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. ફરી એ તો નાઈ લીધું છે ફરી વખત.
ના ના, કપડા પહેરી લીધા, દિવ્યાને ઘરે નાઈ લીધું.
અલ્કોલ કોણ છે તો એમનું બી થોડું શૂટ કરી લઉં ને, થોડાક ફેમસ થાય ને એટલે થોડું શૂટ કરી લઉં.
પેલા માર બકલ તો રહી ગઈ અંદર.
હવે મારે જ કેવું પડશે સરપંચને કે લાઈટ નખાવે ગામમાં. કઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બન્યા રહેજો ગાઈસ. તો જો તમારે ફૂલ એક જોવું હોય તો. હા, તો આમ જો શેરીમાં બેઠા છે, ગરબા શરૂ થઈ ગયા.
રાધિકા મને બહુ ગમે.
મને બહુ ગમે આ સોંગ, તમે સાંભળી જ શકો છો કે બેકગ્રાઉન્ડમાં વાગતું હશે.
બેસીને જઈએ છીએ. કેટલા વાગ્યા ખબર?
અગિયાર વાગ્યા.
અગિયાર વાગ્યા અમે જઈએ છીએ ફુલેકું જોવા.
ત્યાં જઈએ અને પછી સુઈ જઈએ અને ભાવનગર જઈએ.
પછી સુઈ જઈએ, નહીતર ભાવનગર જઈએ બાર વાગે. હા, ચુકલા જવાનો છે.